ગુડાદ્રામાં પત્ની સાથે સંબંધ હોવાના વહેમમાં પચીસ લાખમાં સુપારી આપી ફાયરિંગ કરાવનાર મુખ્ય સૂત્રધારને ગુડાદ્રા પોલીસે ગણતરીના દિવસોમાં જોડબી પાડી સળિયા પાછળ ધકેલી દીધું છે સુરતના ગુડાદરા પોલીસ મથકની હદમાં થોડા સમય અગાઉ સંજે પટસાણા નામના વ્યાપારી પર પાછળથી આવેલા જાણ્યા ઈસમે ફાયરિંગ કર્યું હતું જેમાં સંજે પટસાણાને પીઠમાં ગોળી લાગતા હોસ્પિટલે ખસેડાયા હતા તો આ ગંભીર ગુનાની તપાસ કરી રહેલી ગોડાદરા પોલીસે સોપારી લઈ અને પાસે ફાયરિંગ કરાવનાર હરેશ ગજરાને ઝડપી પાડ્યા બાદ તપાસમાં સામે આવ્યું હતું કે આરોપી ભૂપત કેસુ તેની પત્ની સાથે સંજે પસાણાની પ્રેમ સંબંધ હોય જેથી તેને મારી નાખવા રવિન્દ્ર ઉર્ફ રવિ

આ ઘટનામાં શરૂઆતમાં પોલીસે હરેશ ગજેરા નામના એક વ્યક્તિની ધરપકડ કરી હતી ત્યારબાદ અમે વધુ ઊંડાણમાં ઉતર્યા હતા ત્યારે ખ્યાલ આવ્યો હતો કે જે હરેશ ગજેરા છે એને એના મિત્ર ભૂપત ધડુકે સોપારી આપી હતી ભૂપત ધડુકે આ સોપારી જે ભોગ બનનાર જે સંજય પડસાળા એને પતાવી દેવા માટે આપી હતી આ બાબતને લઈ અને એને આ કામગીરી કરી હતી જેમાં એને પચીસ લાખ રૂપિયા આપવામાં આવ્યા હતા એમાંથી એણે પાંચ લાખ પોતાની પાસે રાખ્યા હતા અને બીજા વીસ લાખ એણે રવિન્દ્ર ઉર્ફે રવિ પ્રધાન નામના એક વ્યક્તિને આપ્યા હતા ત્યારબાદ પોલીસે આ બંને વ્યક્તિ ભૂપત ધડુક અને રવિન્દ્ર ઉર્ફે રવિ પ્રધાનને ધરપકડ કરી છે એમની પાસેથી પાંચ મોબાઈલ પણ મળ્યા છે હજી એની પાસે કોઈ એમાઉન્ટ છે કે નહીં એની રિકવરીની અત્યારે પ્રક્રિયા જારી છે પોલીસ હજી પણ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે કેમ કે આમાં જે મેઇન ફાયરર છે એને હજી પોલીસ શોધી રહી છે એટલે ભૂપતે હરેશ ગજેરા પૈસા આપ્યા અને ભૂપત ભૂપતે પચીસ લાખ આપ્યા હતા હરેશ ગજેરાને અને હરેશ ગજેરાએ પાંચ લાખ પોતાની પાસે રાખી અને વીસ લાખ આપી દીધા હતા પરંતુ વીસે વીસ લાખ હજી સુધી હરીશ પાસે સોરી રવિન્દ્ર પાસેથી રિકવર નથી થયા એટલે અત્યારે એની પ્રક્રિયા ચાલુ છે અને એને અન્ય જે આરોપી છે કેટલા રૂપિયા આપ્યા હતા એની તપાસ અત્યારે ચાલુ છે એની તપાસ અત્યારે ચાલુ કેમ કે રવિન્દ્ર પાસે વીસ લાખ રૂપિયા હતા એમાંથી એણે કે પોતાનો એક મોબાઈલ પણ લીધો હતો થોડા ઘણા ખર્ચો કર્યો છે હજી થોડીક એમાઉન્ટ એની પાસે હોવાનું જણાય છે ત્યારે બાકી રહેલી જે પણ એમાઉન્ટ હશે એ અન્ય જે ફાયરર છે અથવા અન્ય કોઈ વ્યક્તિ કે જેને ફરતર સોપારી એને આપી હતી એને આપ્યા હોવાનું અત્યારે અમને અનુમાન છે સંજય અને ભૂપત એકબીજાના ઘરની નજીક જ રહે છે પડોશી પ્રકારના જ છે એટલે સાવ અડીને ઘર નથી પરંતુ આસપાસ જ રહે છે અને સંજયના સંબંધો એમના ભૂપતભાઈ જે ભૂપત છે એના પત્ની સાથે હોવાનું

બીજાને સોફારી આપી બીજાએ ત્રીજાને આપી છે એ પ્રકારની આખી એક સિકવન્સ છે એટલે એક પછી એક અમે ફોલો કરી રહ્યા છીએ